વડોદરાથી સમાચાર મળી રહ્યા છે, જ્યાં કુંડેરામાં વર્ગ 4ના કર્મચારીઓ પાલિકા ખાતે આવી પહોંચ્યા છે. વડોદરાથી આ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ઉંડેરાના 4 વર્ગના કર્મચારીઓ પાલિકા કચેરીએ પહોંચ્યા. પાલિકાએ 7 ગામના કર્મીઓને કાયમી કરવાનો લીધેલો નિર્ણય હવે ચર્ચામાં છે. 7માંથી 6 ગામના કર્મચારીઓને કાયમી કરવામાં આવ્યા છે. માત્ર ઉંડેરા ગામના 4 વર્ગના કર્મચારીઓ હજી પણ વંચિત જોવા મળી રહ્યા છે. ઘણા વર્ષ નોકરી કરી છતાં કાયમી ન કરતા રોષ વ્યક્ત કર્યો છે. તો ઠરાવ થઈ ગયો છે તો અમને પણ કાયમી કરો, કર્મીની અગ્રણીની આ માંગ છે. પાલિકાએ 7 ગામના કર્મીઓને કાયમી કરવાનો નિર્ણય ચર્ચામાં છે. તો 7માંથી 6 ગામના કર્મચારીઓને કાયમી કરવામાં આવ્યા છે.
તાજેતરમાં જ વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે ચોથા વર્ગના કર્મચારીઓ છે તેને પરમનન્ટ કરવામાં આવ્યા છે, ત્યારે એક ગામ જે બાકી રહી ગયું છે તે ઉંડેરા છે. એ ઉંડેરા ગામના ચોથા વર્ગના કર્મચારીઓ આજરોજ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવ્યા છે. પોતાની પડતર માંગણી લઈને અત્યારે તેઓ અહીંયા વિશેષ ઉપસ્થિત છે. આપણે તેમની સાથે જ વાત કરીશું, કયા મુખ્ય જે પડતર માંગણી તેમની છે તે લઈને આવ્યા છે અને શું અપેક્ષા ધરાવે છે. જી, શું કહેશો, શેના માટે આવ્યા છો?
અમે અમારા હક માટે આવ્યા છે. 6 ગામનું થયું, 7 ગામ બોલાય છે અને 6 ગામનું કર્યું, તો અમારો પણ હક છે ને. અમારો હક છે તો અમે તો લેવાના જ છે. એની માટે અમે આવ્યા છે. અને 130 જણના કાઢી મૂક્યા એ તમે નથી.
તો શું શેના કારણથી નહોતું થયું?
હવે
હવે એક સાહેબ એવું કહે છે કે તમારો ઠરાવ નથી, એ ઠરાવ નથી, બસ એ શબ્દ પકડી રાખ્યો છે અમને.
ઠરાવ નથી, પકડી રાખ્યું.
હા,
અચ્છા,
ઠરાવ નથી. હવે અમને શું ખબર કે ઠરાવ શું છે?
એટલે તમે ડીડીઓ પાસેથી લઈને આવ્યા?
હવે ખબર પડી. હા, અત્યાર લગી તો આપણે 6 7 ગામ બોલાતા હતા, એટલે અમે 7 પર જ ચાલીએ ને.
વીડિયો પાસેથી અમે લઈ.
ઓછું હવે અમને ખબર છે કે આગળ જતા આવું બધું થશે.
સાતમું ગામ બોલે બી છે.
અચ્છા, કેટલા સમયે તમે કામ કર્યું છે?
ખાસા સાયમેન્ટથી કામ કરીએ છીએ અમે.
કેટલા વર્ષ?
અમે તો 30 વર્ષથી,
30 વર્ષથી કામ કરીએ જ છીએ.
30 વર્ષ.
હા.
30 વર્ષથી કામ કર્યું છે.
અમે 30 વર્ષથી, અમે 30 વર્ષથી કામ કરેલું છે. હવે જયારે અમારે કાયમ થવાનું આવ્યું તો અમને પાછી કાઢી મૂક્યા છે.
અને અમારો ઠરાવ ઓલરેડી છે જ સાહેબ.
એમ કે તમારો ઠરાવ નથી.
ઠરાવ નથી તમને એવું કીધું, પણ તમે અત્યારે ડીડીઓ પાસેથી પેલું એ લઈને આવ્યા છો, તો અત્યારે ઉપર મળ્યા ખરા તમે?
હા, અમે એવું બધી જગ્યાએ જઈને આવ્યા છીએ.
તો શું કીધું તમને?
હવે સાહેબ નથી, સાહેબ આવે તો ખબર પડે.
અને શું અપેક્ષા છે હવે તમારી?
અમારે તો થવું જોઈએ.
રાખે એવું અમને.
અમારે.
ચોક્કસ જી.
જેવું 6 ગામનો મળ્યો એવો ઓર્ડર અમારો બી હક છે, અમને પણ ઓર્ડર મળવો જોઈએ.
અમને કાયમ નો જ ઓર્ડર મળવો જોઈએ. આજે અમને
તો આપણે જોઈ રહ્યા છે જે પ્રમાણે 7 ગામનો જે સમાવેશ કરવામાં આવ્યો છે અને 7 ગામના જે ચોથા વર્ગના કર્મચારીઓ છે તેમાંથી 6 ગામના જે ચોથા વર્ગના કર્મચારીઓ છે તેમનો સમાવેશ થયો છે. સાતમું ગામ જે ઉંડેરા છે તેમના જે કર્મચારી છે 100થી ઉપરાંતના જે કર્મચારીઓ છે તેમને હજી પરમનન્ટ કરવામાં નથી આવ્યા, તેમનો ઓર્ડર નતો તેવી રીતની વાત તેમને કરવામાં આવી હતી. ત્યારે ડીડીઓ પાસેથી પણ તે જે ઓર્ડર છે તે ઓર્ડર તેમને મેળવેલો છે. ત્યારે આપણે જોઈએ છે ભાઈ છે તેમની સાથે પણ વાત કરીશું અને જાણીશું. 6 ગામના બધાના થઈ ગયા છે, સાતમું ગામ ઉંડેરાનું બાકી છે, શું મુખ્ય કારણ?
મુખ્ય કારણ એ જ છે કે આ લોકો જે બહેનો જે ઘણા છેલ્લા ઘણા 3 વર્ષથી આ લોકોને ધવડાયા જ કરે છે કે સાથે સાથે સાતે સાત ગામનો ઠરાવ થયેલો છે. હું એક જ વસ્તુ કહું કે પંચાયતમાં 5 રૂપિયાનું કામ કરવું હોય તો પણ ઠરાવ કરવો પડે. ઠરાવ કર્યા વગર કઈ વસ્તુ થતી નથી. 1 રૂપિયાની પેન ખરીદી હોય તો મારે પંચાયતમાં ઠરાવ લખાવવો પડે અને ઠરાવથી જ બધું થતી હોય છે. ત્યારે ગ્રામ પંચાયતનો ઠરાવ છે, તાલુકા પંચાયતમાં એમની યાદી બની છે, જિલ્લા પંચાયતનો ઓર્ડર છે, બધું જ છે. 356 માણસ તો 130 માણસ ક્યાં ગયા? 6 ગામનો ઓર્ડર થયો તો બાકીના 130 એ લોકો માઇનસ કેમ કર્યા? ઉંડેરાના માણસો ક્યાં ગયા? તો અહીંયા આગળ કઈ રંધાઈ રહ્યું છે એવું મને લાગે છે.
અચ્છા, માંગણી સ્વીકારવામાં નહીં આવે તો શું કરશે?
કાયદેસર એમને લેવા જ પડશે. ઠરાવ છે, જિલ્લા પંચાયત તાલુકા વિકાસ અધિકારીની યાદી છે, એમાં 130 અમારા માણસો છે જ, એમને લેવા જ પડશે. અને સાહેબે પણ કીધેલું છે કે તમે યાદી આપો એટલે લઈ લઈશું. That's all.
તો આ જોઈ શકાય જે પ્રમાણે ઠરાવ થઈ ચૂક્યો છે અને આ 130 જે લોકો છે તેમને પણ લેવા પડશે તેની માંગ જે અત્યારે ચોથા વર્ગના કર્મચારીઓ છે તેમના જે અગ્રણી છે, સાથે જે મહિલા બહેનો છે તેમના દ્વારા પણ કરવામાં આવી રહી છે. કેમેરામેન કેતન શિંદે સાથે સત્ય નેવાસકર, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.